નિમિત્તે ગુરુ વંદના. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી મેં ગુરુ કી. સદગુરુ શ્રી જેઓ શક્તિના ઉપાસક અગ્નિ ઋષિ અઘોરીમાં માઈ ભક્ત શ્રી વિનોદ મહારાજ શ્રી પોતાની નામના માટે નહીં પણ તેઓ જગતના દુખીઓનું દુઃખ કઈ રીતે દૂર કરી તેને દૂર કરે અને તેમનું કલ્યાણ કરે હંમેશા માટે એમનો દ્રઢ સંકલ્પ રહ્યો છે. બસ એક જ કામ અને ફક્ત કામમાં જ માને છે એ આપણા માઈ ભક્ત શ્રી વિનોદ મહારાજ આ સર્વોપરી ઉત્તમ જગત માટે ઉદાહરણ છે. અને આપણા સદગુરુદેવને એ જ ગમે છે વ્યક્તિ એમના સાનિધ્યમાં કંઈ એમની શરણમાં લઈને અને એમના ચરણોમાં શરણ આપીને એ શિષ્યને સરળ કર્યા વગર ફક્ત હાર માને છે. આવા મારા સદગુરુદેવશ્રીને નતમસ્તક સાષ્ટાંગ દંડવત પ્રણામ. તમારા તમારા ભૂદેવના ઓમ નમો નારાયણ. ગુરુ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમાની આપને મારા હૃદયના અંતરના નાદ અને નાભીથી મારી પ્રાર્થના પરમપિતા પરમેશ્વર મહાકાલ મહાદેવ અને એમને નિરોગી અને તંદુરસ્ત દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે અને હર હંમેશા સૌ દુખીઓના દુઃખ કરે અને હર હંમેશ લાલ કંકુ જસના વડે મારી વાલીમાં જે શાહપુરમાં બિરાજમાન ખપ્પરવાળી શ્રી મહાકાળી માં અને બાપા શ્રી અઘોરી મહારાજ અને એવી એવી નાભીથી પ્રભુને મારી પ્રાર્થના. આમ તો કહેવાય છે કે વડનું વૃક્ષ વટવૃક્ષ પોતાનું ફળ જાતે નથી ખાતું પણ જે જગતને આપી દે છે, એવું જ કંઈ સદગુરુદેવનું છે. પોતાનું જ્ઞાન પોતાના માટે નહીં પણ બીજાને જ્ઞાન આપીને તે વ્યક્તિને પણ જ્ઞાની બનાવવામાં બીજાના હિત માટે ઉપયોગ કરે છે. વડનું વૃક્ષ સૌને સાથે લઈને ચાલે છે. તેવી જ રીતે મારા ભગવાન સદગુરુદેવ શ્રી વિનોદ મહારાજનું પણ આવું જ છે. નિસ્વાર્થપણે જે જે વ્યક્તિ વ્યક્તિઓના પરિજનોને કોઈ પણ પ્રકારની ભારેમાં ભારે તકલીફ હોય, દેવ દુઃખવાળી વ્યક્તિના સર્વે દુઃખ દૂર કરીને તેમને સુખી કરે છે. આવા આપણા અમૂલ્ય રત્ન છે. આપણા અહોભાગ્ય કે તેઓના ચરણ કમળમાં શરણ મળી છે. સત સત નમન વંદન કરું છું. આપણા જીવનમાં માર્ગદર્શક બનીને સાચો માર્ગ બતાવનાર સદગુરુદેવને મારા વંદન. મહાપર્વ ગુરુ પૂર્ણિમા જીવનની મહા પાઠશાળામાં જેમની પાસે જીવન જીવવાનો સાચો માર્ગ અને યોગ્ય માર્ગદર્શન મળ્યું છે એવા તમામ લોકો જેઓ મારા ગુરુના સ્થાને છે તે સૌને ખાસ અંતઃકરણથી કાળ રાત નમન અને ખૂબ ખૂબ સદગુરુને પ્રણામ. લઘુતા અને ગુરુતા વચ્ચેનો ભેદ સમજાવે તે એ સદગુરુ. આપણામાં રહેલ અંતરના આત્માને જગાડે છે અને એ અંતરના અને એ અંતરના આ બિરાજમાન આપણા ભગવાનનો આપણા આપણને તેઓ સાક્ષાત્કાર કરાવે છે અને તેમનો શક્તિ અંદર બેઠી છે એ આત્મવિશ્વાસ જગાડે છે. એટલે એ સદગુરુ જેમની પાસે જેમની પાસેથી અતિ કિંમતી જ્ઞાન મળે છે, જેમની પાસેથી પ્રેરણા મળે છે, જેમની પાસેથી સ્થિરતા મળે છે, જેમની પાસેથી ધરાબાન મળે છે અને જેમની પાસેથી રોજ કંઈ નવું શીખવાનો ઉત્સાહ મળે છે એવા અને એટલે જ ભગવાન ગુરુ દત્તાત્રેય સ્વરૂપે આપણા સદગુરુદેવ શ્રી. ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સંયમ અને કર્મ બધું સદગુરુદેવની ભેટ છે. સદગુરુદેવ પ્રત્યે ભેદભાવ રાખશો નહીં, ગુરુથી દૂર ના રહો. આ ગુરુ વિનાનો માણસ તો આંખમાંથી વહેતું પાણી છે. તે જ ગુરુ શ્રેષ્ઠ છે જેની પ્રેરણાથી કોઈના ચરિત્રમાં પરિવર્તન થાય છે અને મિત્ર તે જ શ્રેષ્ઠ છે જેની સંગતથી રંગત બદલાય છે. ગુરુ ગુરુ ગુ ગુ અને રૂ એટલે અંધકાર અને પ્રકાશની યુતિ છે. આમ ગુરુ એટલે અજ્ઞાન રૂપી અંધકારથી જ્ઞાન રૂપી પ્રકાશ તરફ લઈ જનારી શક્તિઓનો શક્તિને અમારા કોટી કોટી પ્રણામ. અઢાર પુરાણના સ્થિરતા વેદ વ્યાસ એ જગતના સાચા ગુરુ હતા. તે પરથી પરંપરાગત વ્યાસ પૂજા એ ગુરુ પૂજા કહેવાય અને વ્યાસ પૂર્ણિમા એ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવા લાગી. નિર્જીવ વસ્તુ ઉપર ફેંકવા તેમજ સજીવની સજીવની જરૂર પડે છે તે પશુતુલ્ય બનેલા માનવને દેવત્વ તરફ મોકલવા ગુરુની આવશ્યકતા રહે છે. માનવને દેવ બનવા માટે પોતાના પશુતુલ્ય વૃત્તિઓ પર સંયમ મૂકવો પડે છે અને સંયમની પ્રેરણા અને ગુરુના જીવન પરથી મળી રહી છે. ગુરુ એટલે જ લઘુ ગુરુ એટલે જે લઘુ નથી અને જે લઘુ ગુરુ ગુરુ જે લઘુને ગુરુ બનાવે છે. જીવનના લપસણા પ્રવાહો વચ્ચે પણ જે સ્થિર ઊભો રહી શકે તે તેઓ ગુરુ છે. અજ્ઞાનીને જ્ઞાન આપનાર, માણસને ઈશ્વરાભિમુખ બનાવનાર, બ્રહ્મનિષ્ઠાનો ઉપદેશ આપીને ગુરુ શિષ્યને પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરાવે છે.
મા બાપ શરીરને જન્મ આપે છે ત્યારે ગુરુ આત્માને જન્મ આપે છે. કુશળ શિલ્પી જેમ પાષાણને કંડારીને પ્રતિમામાં ફેરવે છે તેમ ગુરુ જ્ઞાનહીનને જ્ઞાની બનાવે છે. ગુરુ કૃપાથી મનુષ્ય આદરને પાત્ર બને છે. ગુરુ પાસેથી જ્ઞાન મેળવીને જે માણસ સિદ્ધિના ઝગમગતા શિખરો સર કરે છે, ગુરુ એ પ્રભુના પ્રતિનિધિ હોય પૂજ્ય છે. બ્રહ્માની જેમ સદ્ગુણોના સર્જક, વિષ્ણુની જેમ સંસ્કૃતિના સમર્થક અને મહાદેવની જેમ દુર્ગુણોના સંહારક, તે જ પરમાત્માનું સાક્ષાત મિલન કરાવનાર ગુરુ એ તો સાક્ષાત પરબ્રહ્મ સમાન છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આવા સમર્થ અને માર્ગદર્શક જેવા જ્ઞાનદાતા ગુરુજનોની પૂજા કરવી એ આવશ્યક કર્મ છે. ગુરુ આપણી સંસ્કૃતિને જીવાડે છે, સંસ્કૃતિનું જતન કરવાની રીત શીખવે છે, પરંતુ કેવળ ગુરુને નમન કરવાથી ઉજવણી પૂર્ણ નથી થઈ જતી. ગુરુની ઈચ્છાઓનું સમીકરણ એ જ સાચી ઉજવણી છે, અમલીકરણ એ જ સાચી ઉજવણી છે. ગુરુ પૂજન એટલે દશે ધ્યેય પૂજન. ગુરુનું જીવન ધ્યેય મૂર્તિ જેવું હોય છે, ધ્યેયનું સાકાર સ્વરૂપ હોય છે. ગુરુ અને ગુરુના અનેક પ્રકાર છે, જેવા કે દીક્ષા ગુરુ, જ્ઞાન ગુરુ, વિદ્યા ગુરુ વગેરે. આ પ્રત્યેક ગુરુની આગવી વિશિષ્ટતા છે. જ્ઞાનના સૂર્ય, પ્રેમના મહાસાગર અને શક્તિના હિમા હિમાલય એવા ગુરુનું આ દિવસે પૂજન કરવાનું હોય છે અને એમની બતાવેલ રાહ પર ચાલવું એ જ શ્રેયસ્કર છે. દેહ ગુરુ નથી, તત્વ ગુરુ છે. ગુરુ એ હાડ માંસ મજ્જાઓ ઉપર ત્વચારૂપી આવરણ ચડાવેલો દેહ નથી. ગુરુ તો દેહ માધ્યમે વ્યાપેલ આત્માના ગુણો ધરાવનાર નિર્ગુણી ગુરુ તત્વ છે, જે દેહમાં વસી દેહથી અલિપ્ત આત્મા પ્રાણ નામક સંજ્ઞા થકી દેહનું સંચાલ સંચાલન કરે છે. તેવી જ રીતે એ જ આત્મા ગુરુત્વ નામક સંજ્ઞા એટલે ગુરુદેવ બ્રહ્મ સ્વરૂપે ભક્તો અને શિષ્યોના કલ્યાણાર્થે અલ્પિત રીતે કાર્ય કરે છે. માટે જ પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ કહે છે, ગુરુ શબ્દ એ જ ઉત્તમ ઉત્તમ મંત્ર છે. બે અક્ષરનો મંત્ર તારે નિસંદેહ ભવ બાધાહારક નહીં મંત્રોત્તમ ગુરુ એહ. ગુરુના તત્વરૂપની વાતને પુરાણોનું પણ પ્રમાણ છે, જે નીચે દર્શાવેલ કેટલાક શ્લોકમાં વર્ણ વર્ણવેલું છે. ધ્યાન મૂલમ ગુરો મૂર્તિ, પૂજા મૂલમ ગુરો પદમ, મંત્ર મૂલમ ગુરો વાક્યમ, મોક્ષ મૂલમ ગુરો કૃપા. ધ્યાન મૂળ ધ્યાન મૂળ ગુરુની મૂર્તિ સ્વરૂપ છે. પૂજાનું મૂળ ગુરુના આવરણયુક્ત ચરણો છે અને મંત્રનું મૂળ ગુરુ વાક્ય છે. એ જ મોક્ષ મોક્ષનું મૂળ ગુરુ કૃપા છે. સ્થાવરમ જંગલ એવમ તથા ચૈવમ ચરાચરમ વ્યાપ્તમ વ્યાપ્તમ યેનમ જગત સર્વ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્થાવર અને જંગમ, ચર અને અચર એવું સમસ્ત જગત એ તત્વથી વ્યાપ્ત છે એવા શ્રી ગુરુને નમસ્કાર. ન ગુરો ન ગુરોરધિકમ તત્વમ ન ગુરોરધિકમ તપઃ તત્વમ જ્ઞાન તત્પરમ નાસ્તિ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુથી અધિક મોટું કોઈ તત્વ નથી, ગુરુથી અધિક મોટું કોઈ તપ નથી અને ગુરુત્વના જ્ઞાન પરથી કોઈ તત્વ નથી એવા તત્વરૂપ, તપરૂપ અને જ્ઞાનરૂપ શ્રી ગુરુને નમસ્કાર. ગુરુરા ગુરુરાદિનાદીશ્વર ગુરુ પરમો દૈવતમ ગુરુરો પરતમ નાસ્તિ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ આદિ અને અનાદિ છે. ગુરુ જ એક પરમ સદભાગ્ય છે અને ગુરુ તત્વથી પર કશું નથી એવા શ્રી સદગુરુને નમસ્કાર. નિત્યમ શુદ્ધમ નિરાભાસમ નિરાકારમ નિરંજનમ નિત્યબોધમ ચિદાનંદન ગુરુ પર ગુરુ બ્રહ્મ નમામ્યહમ. નિત્ય સદાકાળ પ્રવર્તમાન શુદ્ધ સ્વરૂપ આભાસ રહિત નિરાકાર નિરંજન નિત્ય બોધ સ્વરૂપ સદા જ્ઞાન સ્વરૂપ ચિદાનંદ રૂપ આધ્યાત્મિક જ્ઞાન આનંદ સ્વરૂપ એવા પરબ્રહ્મ સ્વરૂપ સદગુરુને હું નમસ્કાર કરું છું. પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજે પણ બ્રહ્મ સ્વરૂપ શ્રી ગુરુને જ આલેખ્યા છે. નિર્ગુણ નિર્ગુણ નિર્વિકાર તું લીલા તારી અગમ્ય, કૃપા દ્રષ્ટિ તારી થતા થાય મૂઢ પણ ધન્ય. આ ઉપરોક્ત પ્રમાણો થકી સ્પષ્ટ સાબિત થાય છે કે ગુરુના દેહને ઉપાસવાથી કશોય લાભ શિષ્ટ કાઢી જાય તેમ નથી. જો કેવળ ગુરુનો દેહ જ લાભપ્રદ હોત તો એકલવ્ય કેવળ ગુરુતી ગુરુમૂર્તિ સ્વરૂપ તત્વના અભ્યાસ થકી અનુપમ બાણાવાળી ન બની શક્યો હોત. એણે દેહ વગરના ગુરુ તત્વને ઉપાસ્યું હતું. ગુરુ તત્વની સેવા નવધા ભક્તિમાં એક પ્રકાર સેવા છે, એ ગુરુની સેવા છે. તેના દેહની જ સેવા કરવાથી સિદ્ધ થાય છે એવું આપણું વલણભૂત ભરેલું છે. આ દેહની સેવા કેવળ નોકર ભાવે તથા કામનાની લાલચથી કરવાથી કાંઈ ન મળે. તેને માટે સાથે સાથે દાસ્ય કે સખાનો ભાવ પણ જરૂરી છે. વળી આ દેહ સેવા થકી સદગુરુના અંતરને આનંદ થાય તેવી જ પ્રવૃત્તિઓ કરવાથી અંતર સૂઝ શિષ્યમાં હોવી જોઈએ. અને સૌથી અગત્યની વાત એ છે કે આ સેવા કરતા કરતા સમર્પણનો ભાવ પણ જરૂરી છે.
મારા મારા થકી સદગુરુને આનંદ થાય છે એવા અહમ શિષ્યની બુદ્ધિમાં ઘૂસે એટલે એવા અફળ બની જાય છે અને ઉર્ધ્વને બદલે શિષ્યની અધોગતિ થાય છે. કેવા ભાવે સેવા કરવી એ શ્રી રંગ અવધૂતજીએ શ્રી ગુરુ લીલામૃત આ પ્રમાણે કહ્યું છે. મારે ગુરુ પાસે રહી કરવી સેવા જાણ, અનન્ય ભક્તિથી સદા શિત્ર ફલ એ માન. ગુરુ સેવા એ ગુરુ સેવા જે આદરે કરે થાય તે પાર, ક્યાંથી તેને દુઃખ એ સદા સુખી નિરાધાર. સત નિર્ધાર સદગુરુ યોગ્ય અયોગ્ય વાત કરે ન એમ વિચાર, માની બ્રહ્મમય એહને સેવે જન નિર્ધાર. હતભાગી પણ જો નકી સેવે ગુરુચરણ, થાય પૂજ્ય સહુ લોકમાં પામે પરમાયતન. મતલબ મતલબ પરમ આયુવાળો. ગુરુદેવા પદ ગુરુદેવા પદ્ધતિ લહે તે જાણે સૌ વેદ, મંત્ર તંત્ર કિંકર દાસ સહુ ન રહે કાં ખેદ. ઈશ્વર સમ ગુરુ માનીને શ્રદ્ધા રાખી અખંડ, કરવી સેવા કંતથી સહી શિંતોષણ દંડ. શું પ્રયોજન અન્ય શું પ્રયોજન અન્યથી ગુરુદેવા દેવ, સર્વદેવ તીર્થો સૌ કરતા ગુરુપદ સેવ. આ ઉપરથી સ્પષ્ટ થાય છે કે ગુરુની સેવા એ જ ગુરુ તત્વની અનન્ય ભાવે સમર્પિત થઈ કરેલી સેવા એ જ સાચી ગુરુ સેવા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ
હે સદગુરુદેવ, મારાથી જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા કરજો.
બોલો સતગુરુ દેવ કી જય.
સરસ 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 સરસ.
હરે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. એ જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ બોલાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે ધનને સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં, ભેદ રાખાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં, બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે નારાયણ વિસરાય નહીં હો માળા છે ડોકમાં. બોલો સદગુરુ દેવ કી જય. હે કાનુડો સુજાણે મારી પ્રીત, હે ભાઈ અમે બાળ કુંવારા રે. હે કાનુડો સુજાણે મારી પ્રીત, હે નઠારો સુજાણે મારી પ્રીત. જળ રે જમુના અમે ભરવાને ગયા તા વાલા. વાહ મહારાજ વાહ.